જૂનાગઢના કેશોદમાં ફરી એકવાર રાજકારણ ગરમાયું છે અને મેદાનમાં દેખાયા છે આપ નેતા pravin ram. વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું પ્રથમ મોદી, આપ જોઈ રહ્યા છો Nirbhay News. આપ નેતા pravin ram દ્વારા જૂનાગઢના કેશોદ અંદર બ્રિજમાં જે વિરોધ કરવામાં આવ્યો હતો અને ત્યારબાદ તેમની સામે ત્યાંના સરપંચ દ્વારા ફરિયાદ દાખલ કરવામાં આવી હતી અને હવે તેમને કહેવામાં આવ્યું છે કે તે તેના માટે ન્યાય યાત્રા કરશે. પરંતુ પ્રશ્ન એ છે, શું આ ન્યાય યાત્રા લોકોના પ્રશ્નો માટે છે કે માત્ર રાજકીય ચર્ચામાં રહેવા માટે? પહેલા સાંભળીએ પ્રવીણ રામે કાલે સભામાં શું કહ્યું.
આ તો આમ આદમી પાર્ટી વાળા ખેડૂતો માટે લડે છે, યુવાનો માટે લડે છે. તો મારા દીકરાઓએ રાતે ફરિયાદ કરીને આખા ભારતમાં પહેલો ઇતિહાસ એવો બન્યો કે હોડી હલાવવામાં એફઆઈઆર થઈ, ફરિયાદ થઈ. લ્યો, હોડકું હલાવવામાં ફરિયાદ થઈ. એટલે ફરિયાદ થઈ, અમને કઈ વાંધો નતો, કારણ કે એની ફરિયાદોથી અમે ડરતા નથી. એટલે સામી છાતીએ સાહેબ ઢોલ નગારા હારે પોલીસ સ્ટેશન ગયા કે તમારે જે કરવું હોય કરો, અમારે ધરપકડ કરાવવી છે. તો એનામાં ધરપકડ કરાવવાની તાકાત નહોતી, ના પાડી દીધી કે નહીં બાપા, તમને હાચવવા પોહાય એમ નથી, રેવા દ્યો. નો ધરપકડ કરી, નો એરેસ્ટ કર્યા. તો એનો મતલબ એ થયો કે ખોટી એફઆઈઆર કરવામાં એ લોકો લાગ્યા હતા. અને મેં ફરીથી જાહેર કર્યું કે હવે તમારા ન્યાયની મારે જરૂર નથી. મને પોલીસ સ્ટેશનમાંથી એક ફરફરિયું આપ્યું, નોટિસ આપી. એ પોલીસ સ્ટેશનની બહાર નીકળીને એ ફરફરિયાની પાછી હોડી બનાવીને પાછી પાણીમાં નાખી કે તમારા ભાજપવાળાના કાગળિયાની મારે જરૂર નથી, મારે તમારા ન્યાયની જરૂર નથી, હું જનતા વચ્ચે જઈશ. અને આવતીકાલથી હું કેશોદમાં નવ દિવસની ન્યાય યાત્રા કરવા જઈ રહ્યો છું. સતત પ્રોગ્રામોના કારણે મારા શરીરમાં નબળાઈ છે, સતત ઉજાગરાઓના કારણે મારા શરીરમાં નબળાઈ છે, પણ સતત લોકોના ઉત્સાહના કારણે મારા શરીરમાં કુદરત એનર્જી પણ આપી રહ્યો છે. ને એટલા માટે આવતીકાલથી નવ દિવસ સુધી લોકોની વચ્ચે ડોર ટુ ડોર જઈશ. હું કેશોદ શહેરના લોકોની વચ્ચે ઘરે ઘરે જઈશ, લોકો પાસે પૂછીશ કે અમારી સાથે જે થયું એ સાચું થયું કે ખોટું થયું, લોકો ન્યાય કરે.
pravin ram થોડા સમય પહેલા ઘેડ બચાવ યાત્રા શરૂ કરી હતી, પરંતુ તે સમયે તેઓએ કહ્યું હતું કે આ યાત્રા જનતાના પ્રશ્નોને લઈને છે અને લોકો હકો માટે છે. પરંતુ એ જ યાત્રાનો અંત શું આવ્યો? લોકોના પ્રશ્નો ઉકેલાયા કે ફક્ત થોડા દિવસની ચર્ચા પછી શાંતિ છવાઈ ગઈ? હવે ફરી એ જ નવી ન્યાય યાત્રા શરૂ થઈ છે અને એ જ ભાષણો, એ જ આરોપો અને એ જ આરોપી ભાજપ સરકાર સામે આક્ષેપો. આ વખતે pravin ram કહી રહ્યા છે, મારા પર ખોટી ફરિયાદ કરાઈ હતી અને હું જનતા પાસે જઈને ન્યાય માગીશ. હવે આ ન્યાય યાત્રાથી કેટલો ન્યાય મળશે એ પ્રશ્નો લોકો ઉઠાવી રહ્યા છે. જ્યાં જ્યાં ચૂંટણી નજીક આવે ત્યાં ત્યાં યાત્રા આવે, રેલી, વિરોધ અને એ બધું લોકોના નામથી ચરી ખવાય છે. પરંતુ જ્યારે હકીકતમાં લોકોના પ્રશ્નો કે જે રોડની સ્થિતિ, ખેડૂતોના ટેકાના અભાવ કે તંત્રના અન્યાયનો કેટલો ઉકેલ આવ્યો, ત્યારે પ્રશ્ન એ ઉઠે છે કે યાત્રાઓનો અંતિમ હેતુ શું? માત્ર વિરોધ? દરેક વખતે નવી યાત્રા, દરેક વખતે નવી જાહેરાત, નવા સૂત્રો, તો પછી આ યાત્રાનો ફાયદો કોને? જનતાને કે રાજકારણને?
Pravin Ram કે અન્ય નેતાઓ પહેલા બૂમો પાડે છે, પ્રશ્નો ઉજાગર કરે છે, તો પછી તે વિષય કામ થયું કે નહીં તે જોવાનું કામ કોનું? તમે ખાલી વિરોધ કરો છો. હવે જોવાનું એ રહેશે કે આ ન્યાય યાત્રા શું ખરેખર ન્યાય ન્યાય લાવશે? આ પ્રવીણ રામની ન્યાય યાત્રા લોકોના હિત માટે છે કે રાજકીય હિત માટે? કારણ કે સવાલ એ જ થાય છે, યાત્રા ન્યાય માટે છે કે ખાલી ચર્ચા માટે? કમેન્ટ કરી જરૂરથી જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.